હા, બોલ.
નમસ્કાર, મારું નામ પ્રજાપતિ જાહ્નવીબેન જવાનભાઈ છે. મારી શાળાનું નામ મહર્ષિ બીજી વિદ્યા મંદિર પેપળુ છે. આ કચરા પેટીની જાણ કરતા પહેલાં હું તમને થોડી સ્વચ્છતા અંગે કંઈક જણાવવા માગું છું. આજના ટેકનો ટેકનોલોજીના યુગમાં મુખ્ય આધાર સ્વરૂપે જોવા જઈએ તો સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે. સ્વચ્છતા કોને ન ગમે? આપણું ઘર સ્વચ્છ હોય, આપણું શરીર સ્વચ્છ હોય, આપણા ઘરના આંગણા સ્વચ્છ હોય, આપણું ગામ સ્વચ્છ હોય, આપણો તાલુકો કે જિલ્લો સ્વચ્છ હોય, આપણું રાજ્ય હોય. હું તો એમ કહું છું કે જો આપણો જો આપણો દેશ સ્વચ્છ હોય તો કોને ન ગમે? બસ આજે હું આપણને સ્વચ્છતા સ્વચ્છતા આગ્રહી અને હિમાયતી એવા આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું સ્વપ્ન હતું કે મારો દેશ સ્વચ્છ બને. તેમના આ સ્વપ્નને સાકાર કરવા માટે તેમના આ સ્વપ્નને સાકાર કરવા માટે આપણા આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી મોદી સાહેબે બે જી ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ સ્વચ્છતા અંતર્ગત આપણા દેશમાં સ્વચ્છ ભારત અભિયાનનું બેડું ઉપાડ્યું ઉપાડ્યું જે આજે સમગ્ર મિશનમાં મિશન ચલાવી એક સ્વચ્છતાથી પ્રેરિત કરી રહ્યું છે. તો આજરોજ અમે મહર્ષિ બીજે વિદ્યા મંદિર પેપળુ શાળા તરફથી એક કૃતિ લઈને આવ્યા છીએ.
આપણે સૌ જાણીએ છીએ કે આજના યુગમાં શેરી હોય, શાળા હોય, રોડ રસ્તા ઉપર કચરાપેટી હોય છે. આપણે તેમાં કચરો પણ નાખતા હોઈએ છીએ, પરંતુ તે કચરાપેટી ભરાઈ જતાં આપણને જાણ રહેતી નથી અને કચરો ફેલાય છે, જેના કારણે ગંદકી ફેલાય છે, જેના કારણે ઘણા બધા રોગો થવાની સંભાવના રહેલી છે. તો આજરોજ અમે સ્વચ્છતા અંતર્ગત કૃતિ લઈને આવ્યા છીએ, જે સ્માર્ટ કચરાપેટી છે, જેના લીધે આપણે કચરો ફેલાવો કચરાનો ફેલાવો અટકાવી શકીએ છીએ, જેમાં સેન્સર દ્વારા જો કચરાપેટી ભરાઈ જાય તો આપણને તરત જાણ થઈ શકે છે.
આ કચરો ભરાઈ જાય, જો આને કચરો હોય તો જાણ થાય અને કચરો ના હોય તો આ ફૂટે. આ જેમ કે આ વાળો આ કચરો નહીં તો અમને નહીં વાગે. આ કચરો નહીં એટલે નહીં વાગે. કચરો હોય તો વાગે, જેથી આપણે જાણ થાય કે કચરો છે ને કચરો બહાર નિકાલ થઈ શકે.
બરાબર. ટૂંકમાં કચરા પેટીમાં કચરો ભરાઈ જાય એટલે સાયરન વાગે, એટલે ખ્યાલ આવી જાય કે કચરો ભરાઈ ગયો છે, આપણે એને નિકાલ કરવાનો છે.
હા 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 કે કચરો ભરેલો છે, જેથી આપણે નિકાલ કરી શકીએ બહાર. હા,
બરાબર. અને કચરો ના હોય તો વાગતો નથી.
ના, વાગતું નથી.
તારો કચરો અંદર નાખી દો તો અત્યારે.
આ વાળો, હા ખબર. આ કચરો નાખે ને તો વાગે. આ કચરો નાખ્યો એટલે વાગ્યો, અને કચરો જ્યારે આપણે દીધો ત્યારે નથી વાગ્યો.
બરાબર બરાબર.
આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે જાપાને બે હજાર પચાસમાં જીવી રહ્યું છે, તો શું આપણે આપણે બે હજાર પાંત્રીસ સુધી પણ ના જઈ શકીએ? આપણા દેશને આપણે સ્વચ્છ કરવાનો આપણો આટલો પણ અધિકાર નથી? જેથી તો શરૂઆત આપણે આપણાથી કેમ ના કરી શકીએ? આપણાથી શરૂઆત કરીએ તો આપણે શાળાને પણ સ્વચ્છ કરી શકીએ. શાળાથી શરૂઆત કરવી જરૂરી છે. અસ્તુ.
ઓકે, ખૂબ જ સરસ. આપણા વિકસિત, આત્મનિર્ભર અને વિકસિત ભારત માટે આપની કૃતિ ખૂબ જ શ્રેષ્ઠ છે. આભાર.